રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
રાધે રાધે. મારા વાલા દર્શક જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એક નવા વિડીયો સાથે Bhavi Darshan ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે.
નવા Bhavi Darshan ચેનલમાં સ્વાગત છે.
દર્શક મિત્રો, આજનો દિવસ આપણા સૌ માટે કેવો રહેશે?
દર્શક મિત્રો, આજનો દિવસ આપણા સૌ માટે કેવો રહેશે?
ગ્રહ નક્ષત્રોની ચાલ આપણા જીવન પર શી અસર કરશે અને કયા શુભ અશુભ સંકેતો આપણને પ્રાપ્ત થશે તે અંગે આપણે આજે વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું.
નક્ષત્રોની ચાલ આપણા જીવન પર શી અસર કરશે અને કયા સંકેતો આપણને પ્રાપ્ત થશે તે અંગે આપણે આજે વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું.
પ્રત્યેક રાશિ માટે શું ખાસ છે, કયા કાર્યોમાં સફળતા મળશે અને કયા સાવધાની રાખવી તે બધું આજે આપણે જાણીશું.
પ્રત્યેક રાશિ માટે શું ખાસ છે, કયા કાર્યોમાં સફળતા મળશે, ક્યાં સાવધાની રાખવી, તે બધું આજે જાણીશું.
તો ચાલો તમારા આજના દિવસને વધુ સારો બનાવવા માટે આ જ્યોતિષ માર્ગદર્શનની શરૂઆત કરીએ.
તો ચાલો તમારા આજના સારો બનાવવા આ માર્ગદર્શનની શરૂઆત કરીએ.
જો તમને આ માહિતી ગમી જાય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને Bhavi Darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર કરશો, જેથી આવા જ નવા વિડીયો તમને મળતા રહે.
માહિતી ગમી જાય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો. Bhavi Darshan ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર કરશો, જેથી આવા જ નવા મળતા રહે.
તો ચાલો જાણીએ Aaj nu rashifal ઓગણીસ જૂન બે હજાર પચીસને ગુરુવારનું દૈનિક રાશિફળ.
ચાલો આજનું રાશિફળ બે હજાર પચીસ ગુરુવારનું દૈનિક રાશિ
પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ.
નહીં.
આજનો દિવસ તમારા માટે ભરપૂર ઉર્જા અને ઉત્સાહ લઈને આવ્યો છે.
તમારા માટે ઉત્સાહ લઈને આવ્યો છે.
જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય અત્યંત અનુકૂળ છે અને સફળતા મળવાની પૂરી સંભાવના રહેલી છે.
કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા આ સમય અત્યંત અનુકૂળ છે અને સફળતા મળવાની સંભાવના રહે.
તમારા વ્યવસાયમાં સારો નફો થશે અને આર્થિક સ્થિતિ સુધરશે.
તમારા વ્યવસાયમાં સારો નફો થશે અને આર્થિક તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું અત્યંત આવશ્યક છે.
જોકે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું અત્યંત આવશ્યક છે, અન્યથા નાની વાત પણ મોટા વિવાદનું કારણ બની શકે છે.
કારણ બની
શાંતિ અને સંયમ જાળવવાથી તમે ઘણી બધી મુશ્કેલીઓથી બચી શકશો.
જાળવવાથી ઘણી બધી બચી શકશો.
લવ લાઈફની વાત કરીએ તો જીવનસાથી સાથેના સમય પસાર કરવાનો મોકો મળશે, જે તમારા સંબંધોમાં નવી તાજગી અને પ્રેમ ભરશે.
લવ લાઈફની વાત કરીએ તો સમય પસાર પસાર કરવાનો મોકો મળશે, જે તમારા નવી તાજગી પ્રેમ એકબીજા સાથેના સંવાદથી ગેરસમજણો દૂર થશે.
એકબીજા સાથેના સંવાદથી ગેરસમજણો દૂર થશે. આજનો ઉપાય, હનુમાનજીને લાલ ફૂલ ચડાવો. આ ઉપાય કરવાથી તમારી અંદર સકારાત્મક ઉર્જાનો સંચાર થશે અને કાર્યોમાં આવતી અડચણો દૂર થશે.
આ ઉપાય તમારી સકારાત્મક સંચાર થશે, દૂર થશે.
આજનો શુભ રંગ છે લાલ.
છે લાલ, છે પાંચ.
આજનો શુભ અંક છે પાંચ. વૃષભ રાશિ.
વૃષભ રાશિ.
વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ.
છે બ અને ઉ.
આજનો દિવસ તમારા ઘરેલું વાતાવરણને સુમેળભર્યું અને શાંતિપૂર્ણ બનાવશે.
બનાવશે,
ઘરમાં સુખ શાંતિનો અનુભવ થશે અને પારિવારિક સંબંધો મજબૂત બનશે.
અનુભવ થશે, પારિવારિક સંબંધો મજબૂત બનશે.
લાંબા સમયથી અટકેલા કાર્યો આજે પૂરા થશે, જેનાથી તમને રાહત મળશે.
લાંબા કાર્યો પૂરા થશે, રાહત મળશે.
રોકાણ અંગે વિચારણા કરવા માટે આ સારો સમય છે.
માટે સમય છે.
સમજી વિચારીને કરવામાં આવેલું રોકાણ ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે.
કરવામાં આવેલું ફાયદાકારક સાબિત થશે.
લવ લાઈફ, પ્રેમ સંબંધોમાં વિશ્વાસ વધશે અને તમારા સંબંધોનું વધુ મજબૂત બનશે.
લવ લાઈફ, પ્રેમ વિશ્વાસ મજબૂત
પાર્ટનર સાથેના નિકટતા વધશે.
વધશે.
આજનો ઉપાય, ભગવાન શ્રી કૃષ્ણને તુલસી સાથે અભિષેક કરો.
ભગવાન શ્રી સાથે અભિષેક કરો.
આ ઉપાય કરવાથી તમારા મનની શાંતિ આવશે અને સંબંધોમાં મધુરતા વધશે.
આ ઉપાય શાંતિ આવશે, મધુરતા વધશે.
આજનો શુભ રંગ છે સફેદ.
છે સફેદ, શુભ અંક છે બે.
શુભ અંક છે બે. મિથુન રાશિ.
મિથુન રાશિ.
મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ.
અને
આજે તમારી વાણી પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે, અન્યથા કોઈ બાબતમાં બહેસ થઈ શકે છે અને સંબંધોમાં કડવાશ આવી શકે છે.
શકે છે. શકે છે.
તમારી નોકરીમાં તમારા બોસ તમારા કામની પ્રશંસા કરશે, જેનાથી તમને ભવિષ્યમાં ફાયદો થઈ શકે છે.
પ્રશંસા કરશે, શકે છે.
વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ઉત્તમ છે. તેઓ પોતાના અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરી શકશે અને સારા પરિણામ મેળવી શકશે.
અભ્યાસમાં મેળવી શકશે.
લવ લાઈફ, જૂના મિત્ર સાથે વાતચીત થશે, જે તમારા મનને આનંદિત કરશે અને જૂની યાદો તાજી થશે.
તાજી થશે.
આજનો ઉપાય, ભગવાન શ્રી વિષ્ણુનું ધ્યાન ધરો અને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો.
પાઠ કરો.
આ ઉપાય કરવાથી તમને માનસિક શાંતિ મળશે અને જીવનમાં સકારાત્મકતા વધશે.
વધશે.
આજનો શુભ રંગ છે પીળો.
રંગ છે પીળો.
આજનો શુભ અંક છે નવ.
છે નવ.
કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ અને હ.
અને હ.
આજનો દિવસ નાણાકીય દ્રષ્ટિએ તમારા માટે અનુકૂળ છે. આર્થિક લાભ થવાના યોગ રહેલા છે અને તમારી આવકમાં વધારો થઈ શકે છે.
થઈ શકે છે.
ઘરના મોટા સભ્યોના આશીર્વાદ તમને મળશે, જે તમારા કાર્યોમાં સફળતા લાવશે.
લાવશે.
લાંબા સમયથી ચાલતું જૂનું દેવું આજે ચૂકવાઈ જશે, જેનાથી તમને મોટી રાહત મળશે અને આર્થિક બોજ હળવો થશે.
રાહત મળશે. હળવો થશે.
સંબંધોમાં ભાવનાત્મક નિકટતા વધશે અને તમારા પ્રિયજનો સાથેના સંબંધો વધુ ગાઢ બનશે.
વધુ ગાઢ બનશે.
ઉપાય, દૂધીનું દાન કરો અથવા ગાયને દૂધી ખવડાવો.
ઉપાય: દાન
આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે.
દૂધી ખવડાવો. મજબૂત બનશે.
આજનો શુભ રંગ છે ક્રીમ.
છે ક્રીમ.
આજનો શુભ અંક છે ચાર.
છે ચાર.
સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ.
અને ટ.
આજનો દિવસ તમારા માટે પ્રતિષ્ઠા અને સન્માન લાવતો રહેશે. સમાજમાં તમારી છબી સુધરશે અને લોકોમાં તમારું માન વધશે.
માન વધશે.
લાંબા સમયથી અટકેલું કોઈ મહત્વપૂર્ણ કામ આજે પૂરું થઈ શકે છે, જેનાથી તમને ખૂબ જ સંતોષ મળશે.
થઈ શકે છે.
જો કે તમારા ઊંચા અને ખર્ચની બચવું જોઈએ, અન્યથા તમારી આર્થિક યોજનાઓ ખોરવાઈ શકે છે.
કે તમારા ઊંચા અને ખોરવાઈ શકે છે.
ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું આવશ્યક છે.
આવશ્યક છે.
સાથી સાથે મતભેદ થઈ શકે છે. આવી સ્થિતિમાં શાંતિ જાળવી અને વાતચીત દ્વારા સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ જરૂરથી કરવો.
પ્રયાસ જરૂરથી કરવો.
આજનો ઉપાય, સૂર્યદેવને નિયમિતતાપણે જળ અર્પણ કરો. આ ઉપાય કરવાથી તમારા આત્મવિશ્વાસ વધશે અને જીવનમાં તેજ આવશે.
અર્પણ કરો. વિશ્વાસ વધશે, તેજ આવશે.
આજનો શુભ રંગ છે સુવર્ણ.
શુભ રંગ છે સુવર્ણ.
શુભ અંક છે એક.
છે એક.
કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ.
અને હણ.
આજે તમારી વિચાર શક્તિ તીવ્ર રહેશે અને તમે કોઈ પણ નિર્ણય ખૂબ જ ઝડપથી લઈ શકશો. કાર્યક્ષેત્રમાં તમને નવી તક મળી શકે છે, જે તમારા કારકિર્દીને નવી દિશા આપશે.
શકે છે.
જો કે તમારા આરોગ્ય બાબતે તમારે વિશેષ ધ્યાન આપવું જોઈએ.
આપવું જોઈએ.
સ્વાસ્થ્યને લગતી નાની સમસ્યાઓ પણ ગંભીર બની શકે છે, તેથી સાવચેતી રાખવી.
રાખવી.
લવ લાઈફ, પ્રેમભર્યું સંવાદ થશે, જે તમારા સંબંધોનું વધુ મજબૂત બનાવશે અને એકબીજા પ્રત્યેની સમજણ વધારશે.
લવ લાઈફ, વધારશે.
આજનો ઉપાય, પંડિતાએ ભર્યું કામ ટાળો.
કામ ટાળો.
ભગવાન ગણેશને દૂધ ચડાવો. આ ઉપાય કરવાથી તમારી બુદ્ધિ તેજ થશે અને કાર્યોમાં સફળતા મળશે.
સફળતા મળશે.
આજનો શુભ રંગ છે ભૂખરો. આજનો શુભ અંક છે છ.
છે છ.
તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત.
તેમજ
આજનો દિવસ તમારા વ્યવસાય માટે લાભદાયી છે.
આજનો દિવસ તમારા લાભદાયી છે.
વેપારમાં વૃદ્ધિ થશે અને નવા સોદા મળવાની શક્યતા રહેલી છે.
નવા શક્યતા રહેલી છે.
જો કે મિત્રો સાથે પૈસાની લેવડ દેવડ ટાળવી જોઈએ, અન્યથા સંબંધોમાં કડવાશ આવી શકે છે.
ટાળવી જોઈએ, કડવાશ આવી શકે છે.
તમારું આરોગ્ય સુધરશે અને તમે શારીરિક રીતે વધુ સ્વસ્થ અનુભવ કરશો.
અનુભવ કરશો.
લવ લાઈફ વિશે જાણીએ તો નવા સંબંધો શરૂ થઈ શકે છે, જે તમારા જીવનમાં નવી ખુશીઓ લાવશે.
લવ લાઈફ નવા સંબંધો શરૂ થઈ શકે છે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે.
ઉપાય: ચોખાનું દાન કરો.
ઉપાય:
આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ શાંતિ આવશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે.
તમારા જીવનમાં અને આર્થિક સુધારો થશે.
આજનો શુભ રંગ છે ગુલાબી, શુભ અંક છે સાત.
ગુલાબી, શુભ અંક છે સાત.
વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય.
વૃશ્ચિક રાશિ. તેમજ ય.
આજે તમારે સહનશીલતાથી કામ લેવું જોઈએ.
આજે તમારે સહનશીલતાથી કામ લેવું જોઈએ.
મનમાં ચિંતા રહે તો પણ કાર્ય સફળતા મળશે, તેની હિંમત ન હારશો.
મનમાં ચિંતા રહે સફળતા મળશે, તેની હિંમત ન હારશો.
તમારા ધંધામાં નફો થાય તેવી શક્યતા રહેલી છે, તેથી ધંધાકીય નિર્ણયો સમજી વિચારીને લેવા.
નફો થાય લેવા રાખવાથી સામનો કરી શકશો.
ધીરજ અને સંયમ રાખવાથી તમે ઘણી મુશ્કેલીઓનો સામનો કરી શકશો. જૂના પ્રેમીને મળવાનો મોકો મળી શકે છે, જે તમારા મનમાં જૂની યાદો તાજી કરશે.
જે તમારા મનમાં યાદો તાજી.
ઉપાય: કાળા અડદની દાળ દાન કરો.
ઉપાય: કાળા દાન ઉપાય કરવાથી
આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સકારાત્મકતા આવશે અને નકારાત્મકતા ઉર્જા દૂર થશે.
દૂર થશે.
આજનો શુભ રંગ છે જાંબલી, શુભ અંક છે ત્રણ.
જાંબલી, શુભ અંક છે ત્રણ.
ધનુરાશિ.
ધનુરાશિ.
ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
રાશિના નામ તેમજ ડ.
આજે તમારી ધર્મ કર્મ રુચિ વધશે અને તમે આધ્યાત્મિક કાર્યોમાં સમય વિતાવશો.
આજે તમારી ધર્મ કર્મ તમે આધ્યાત્મિક સમય વિતાવશો.
નોકરીમાં પ્રમોશનના યોગ છે, જે તમારા માટે ખુશીના સમાચાર લાવશે.
તમારા માટે સમાચાર લાવશે.
જોકે યાત્રા ટાળવી જોઈએ, કારણ કે આજે યાત્રામાં અડચણો આવી શકે છે.
યાત્રા ટાળવી અડચણો આવી શકે છે.
જીવનસાથી સાથે સમય વિતાવશો, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. ઉપાય: પીળા ફૂલ ભક્તિભાવપૂર્વક અર્પણ કરો.
પીળા
આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે.
સમૃદ્ધિ આવશે.
શુભ રંગ છે પીળો, શુભ અંક છે આઠ.
છે છે આઠ.
મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ, જ.
મકર રાશિ. રાશિના નામ જ.
ઘરગથ્થુ કામકાજમાં તમને સફળતા મળી શકે છે અને તમે તમારા ઘરના કાર્યોને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો.
કામકાજમાં તમે તમારા ઘરના કાર્યોને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો.
જોકે નાની બાબતોમાં મોટા વિવાદ થઈ શકે છે, તે તમારે ધીરજ રાખવી જોઈએ અને શાંતિથી પરિસ્થિતિને સંભાળવી.
મોટા વિવાદ થઈ શકે છે. ધીરજ રાખવી, શાંતિથી સંભાળવી.
પ્રેમ સંબંધની મજબૂત બનશે અને તમારા પાર્ટનર સાથેની નિકટતા વધશે.
પ્રેમ સંબંધ પાર્ટનર સાથે નિકટતા
ઉપાય: શિવલિંગ પર જળ અર્પણ કરો.
ઉપાય:
આ ઉપાય કરવાથી તમારા મનમાં શાંતિ આવશે અને સંબંધોમાં મધુરતા લાવશે.
શાંતિ આવશે, મધુરતા લાવશે.
શુભ રંગ છે ભૂરો, શુભ અંક છે પાંચ.
શુભ છે પાંચ.
કુંભ રાશિ. ગ, સ, સ, શ.
રાશિ. સ શ.
આજે તમારી મહેનતનું ફળ તમને ચોક્કસ મળશે.
આજે તમારી મહેનતનું ફળ
તમે કરેલી સખત મહેનતનું સકારાત્મક પરિણામ જોવા મળશે.
સખત પરિણામ જોવા મળશે.
જોકે સહકર્મીઓ સાથે મતભેદથી બચવું જોઈએ, અન્યથા કાર્યક્ષેત્રમાં સમસ્યાઓ ઊભી થઈ શકે છે.
જોકે સહકર્મીઓ સાથે અન્યથા કાર્યક્ષેત્રમાં ઊભી થઈ શકે છે.
ઘરમાં કામકાજમાં વ્યસ્તતા રહે.
વ્યસ્તતા રહે.
લવ લાઈફ, પ્રેમભર્યું વાતાવરણ રહેવાનો યોગ રહેલો છે, જે તમારા સંબંધમાં ખુશીઓ લાવશે.
લવ લાઈફ, યોગ રહેલો સંબંધમાં ખુશીઓ લાવશે.
ઉપાય: ઋષિ મુનિઓનું સ્મરણ કરો અને તેમના આશીર્વાદ લો.
ઉપાય: આશીર્વાદ લો.
આ ઉપાય કરવાથી તમારા જીવનમાં જ્ઞાન અને સમજણ વધશે.
ઉપાય કરવાથી જ્ઞાન સમજણ વધશે.
આજનો શુભ રંગ છે વાદળી, શુભ અંક છે બે.
છે વાદળી, શુભ અંક છે બે.
મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ.
રાશિ. તેમજ છ.
આજે તમને ધંધામાં સફળતા મળશે અને તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે.
આજે
જોકે વધુ ઉધાર આપવાનું ટાળો, અન્યથા તમારા પૈસા ફસાઈ શકે છે.
પ્રગતિ થશે. શકે છે.
ઘરમાં કોઈ શુભ સમાચાર મળી શકે છે જે તમારા પરિવારમાં ખુશીઓ લાવશે.
ઘરમાં સમાચાર મળી શકે છે, ખુશીઓ લાવશે.
પ્રેમી સાથે મુલાકાત થશે જે તમારા સંબંધોમાં નવી ઉર્જા ભરશે.
પ્રેમી સાથે મુલાકાત થશે, ઉર્જા ભરશે.
આજનો ઉપાય, શિવજીના મંત્રનો જપ કરો.
ઉપાય:
આ ઉપાય કરવાથી તમારા મનમાં શાંતિ આવશે અને જીવનમાં સકારાત્મકતા આવશે.
શાંતિ આવશે, સકારાત્મકતા આવશે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
આજનો શુભ રંગ છે લીલો, શુભ અંક છે સાત.
આજનો શુભ રંગ છે
રાધે રાધે.
રાધે રાધે.
આ સામાન્ય રાશિફળ છે.
આ સામાન્ય રાશિફળ છે.
દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે.
દરેક અલગ હોય છે, તમારા વ્યક્તિગત અલગ હોઈ શકે છે.
વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી ખાસ જરૂરી છે.
માટે નિષ્ણાત ખાસ જરૂરી છે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે, જય શ્રી
તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો, શેર કરજો અને Bhavi Darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
લાઈક Bhavi Darshan સબસ્ક્રાઈબ કરજો.